કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. મિત્રો, મારી YouTube channel વૈદિક ગીતા zero zero નાઇનમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજનો વિષય છે જપ, પાઠ અને સત્સંગનું મહત્વ. તો મિત્રો, દરેક વસ્તુનું મહત્વ જાણવાથી જ તેના મૂલ્યની ખબર પડે. હીરાની પરખ એટલે મહત્વ ઓળખાણ ન હોય તો મિત્રો પથ્થર સમજીને ફેંકી દઈએ છીએ અથવા તો બીજા સામાન્ય કામમાં તેનો ઉપયોગ કરી શકીએ. જેમ સંસારી જગતમાં કહેવાય છે કે સાચા હીરાની ઘરેણાની પરખ તો સાચો અને અનુભવી ઝવેરી જ પારખી શકે, સાચું મૂલ્ય સાચી કદર કરી શકે. તેવું જ મિત્રો આધ્યાત્મિક સાધનામાં પણ એવું જ છે કે સદગુરુ અને સતશાસ્ત્રો દ્વારા મળેલ મંત્ર જાપ, શ્લોકનો પાઠ કે તેના સત્સંગ દરેકનું અલગ અલગ સ્ટેપ બાય સ્ટેપ મહત્વ હોય છે. તો આ ત્રણેય વસ્તુનું મંત્ર જાપ, શ્લોક, સ્ત્રોતપાઠ અને સત્સંગ વિશે સંપૂર્ણ જાણવા માગતા હોય, તેનું ખરું એટલે કે સાચું મૂલ્ય સમજવા માગતા હોય તો આ વિડીયો અંત સુધી જોશો, આપણા જીવનમાં બહુ જ ઉપયોગી થશે. નહીં તો જેવી જેની મરજી. મારી ફરજ આપ સુધી સાચી શાસ્ત્રોક્ત માહિતી સરળ શબ્દોમાં પહોંચાડવી, બાકી તેનો અમલ કરી થોડા સમયમાં જ ઉન્નતિ કરવી કે ચીલાચાલુ પદ્ધતિ પકડી હજારો જન્મ પછી ઉન્નતિ કરવી તે તમારા હાથમાં છે. તો મિત્રો, મુખ્ય વિષય તરફ આગળ વધીએ. ટોપિક નામ જપ, કે જેને મંત્ર જાપ પણ કહે છે, કે નવ પ્રકારની ભક્તિ જેને નવધા ભક્તિનું શાસ્ત્રોમાં વર્ણન છે, તેમાં મંત્ર જાપ મમ દઢ વિશ્વાસા પંચમ ભક્તિ યહ વેદ પ્રકાશા, એટલે કે મંત્ર જાપને નવધા ભક્તિના પોચમા પગથિયાનો દરજ્જો મળેલો છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં પણ આવે છે કે કલયુગ કેવલ નામ આધારા જપત નર ઉતરે ભવપાળા, મતલબ કે કળયુગમાં ફક્ત નામનો જ આધાર, એટલે કે પ્રભુના નામનો આધાર, પ્રભુના કોઈ પણ નામનો આધાર લઈ તેનો હરનિશ જપ કરી તેનામાં પૂર્ણ શ્રદ્ધા રાખી તેનાથી મારું કલ્યાણ જ નિશ્ચિત જ છે, આવા દૃઢ ભાવ સાથે સતત નામ જપ કરવું. શ્રીમદ ભગવદ્ ગીતાના દસમા અધ્યાય વિભૂતિ નામના યોગમાં એક શ્લોક પચીસમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતાની ખાસ ખાસ વિભૂતિઓના વર્ણનમાં પણ કહે છે કે યજ્ઞ નામ જપ યજ્ઞો અસ્મિ, મતલબ કે બધા જ સર્વ યજ્ઞોમાં સૌથી શ્રેષ્ઠ યજ્ઞ એ જપ યજ્ઞ છે અને એ હું જ છું. આના પૂર્ણ શ્રદ્ધા, વિશ્વાસ, ધીરજથી અભ્યાસ કરવામાં આવે તો એ અભ્યાસના બળે મૃત્યુના સમયે પણ અંતઃમનમાં જપ ચાલુ રહે.
તેવું તો વ્યક્તિ મોક્ષ પામે છે અથવા ઊંચા લોકોમાં ગતિ કરે છે. આના પ્રમાણ માટે ભગવાન શ્રી કૃષ્ણ ભગવદ્ ગીતાના આઠમા અધ્યાયના પાંચમા અને છઠ્ઠા શ્લોકમાં કહે છે કે જે પુરુષ અંતઃકાળે પણ મારું સ્મરણ કરીને શરીર છોડે છે તે સાક્ષાત મારું જ સ્વરૂપને પામે છે, તેમાં કોઈ શંકા નથી. કારણ કે અંતકાળે અંતકાળે એટલે મૃત્યુ સમયે જે વ્યક્તિ જેવા ભાવનું ચિંતન કરે તેવો જ ચિંતનમાં શરીર છોડ તો આગળની યાત્રા પણ તેવા જ ભાવ અનુસાર તેનું હોઈ શકે છે. તેથી મિત્રો, નામ જપ, સ્ત્રોત પાઠ કે સત્સંગનું દરરોજ મહત્વ એટલા માટે હોય છે. આપણે જોઈએ છીએ કે કાયમનો જૂનો ડ્રાઈવર ઊંઘમાં પણ ગાડી ચલાવે છે, કંડક્ટર પણ ઊંઘમાં ટકોરી વગાડે છે, ટીટ ટીટ કરે, ટિકિટ ટિકિટ કરે છે, કારણ કે તેનામાં દરરોજ પોતાના કાર્યનું ગાઢ અભ્યાસ છે, જે તેનું અચેતન મનમાં એકદમ ફિટ થઈ જાય છે, તેને પ્રયત્ન કરવો પડતો નથી. મિત્રો, ધૂનની પંક્તિ છે કે કરતા જઈએ ઘરનું કામ, લેતા જઈએ હરિનું નામ. અભ્યાસથી જ બધું પોસિબલ છે, એટલે કે સંભવ છે. નહીં તો મૃત્યુ વખતે શરીરને બાહ્ય ઇન્દ્રિયો લગભગ કાન, નાક, ઓખ, જીભ બધું જ અંશતઃ બંધ હોય છે. શરીરમાં અત્યંત વેદના થતી હોય છે. સાથે સાથે આગળના કરેલા પાપ કર્મો વ્યક્તિને સતાવે છે અને પાછળના એટલે કે ભેગી કરેલી સંપત્તિનું શું થશે, કોણ શું થશે એની યાદ સતાવે છે. ત્યારે ભગવાનનું નામ કઈ રીતે લેવું કે લેવડાવવું સંભવ જ નથી, શક્ય જ નથી. શક્ય બને કે જ્યારે આગળથી નિયમિત અભ્યાસ કરેલો હોય, ઓટોમેટિકલી આવી જાય, તેના માટે પ્રયત્ન ન કરવો પડે. જેનો તમને અભ્યાસ છે તે મિત્રો આજથી જ સાવચેત થઈને મનમાં સાવચેતી રાખી કંઈ નહીં તો સારું ન ભરો તો કંઈ નહીં, પણ કચરો તો મનમાં ના ભરશો, કારણ કે તમારું મોત તે બગાડશે. મૃત્યુના સમયે જેવું ચિંતન કરશો તેવી તમારી ગતિ થવાની. મિત્રો, બીજો ટોપિક લઈએ, સ્ત્રોત અને પાઠ. મિત્રો, મંત્ર જાપ અને સ્ત્રોત પાઠમાં ફક્ત થોડોક જ ફરક છે. ફાયદા બંનેના એક જ છે. બંનેનું ક્રમશઃ રિપીટેશન એટલે કે આવર્ત પુનરાવર્તન, વારાફરતી માળાની જેમ ચાલુ રાખવું નો અભ્યાસ કરવાનો હોય છે. માત્ર મંત્ર ટૂંકો હોય છે અને સ્ત્રોત પાઠ લાંબો હોય છે અને તેને લયબદ્ધ રીતે પાઠ કરવાનો હોય છે. બંનેના કરવાના નિયમો શાસ્ત્રોમાં અનેક છે, પરંતુ ફળની ઈચ્છા વગર જપ, પૂજા પાઠ, ધ્યાન, ભજન દરેક માનવનું જીવાત્માથી પરમાત્મા સુધી પહોંચવાનું સાધન છે તેમ માની દૈનિક ક્રિયાની જેમ કરવામાં આવે અને ભાવ અને શ્રદ્ધાથી કરવામાં આવે તો કોઈ નિયમનું મહત્વ રહેતું નથી. શ્લોક અને પાઠના ફળ વિશે શાસ્ત્રોમાં વર્ણન આવે છે કે ગીતાયા શ્લોક પાઠેના ગોવિંદ સ્મૃતિ કીર્તનાથ સાધુ દર્શન માત્રેણ તીર્થકોટી ફલમ લભેત. કે શ્લોકના પાઠથી, ભગવાનના નામના મંત્ર જાપથી અથવા ભગવાનના કીર્તનથી, સાચા સંતોના દર્શનથી કરોડો કરોડો તીર્થનું ફળ મળે છે મિત્રો. એટલેથી જ આગળ વધીને ભગવાન શાસ્ત્રોમાં કહે છે કે હે ઉદ્ધવ, હું વૈકુંઠમાં પણ નથી વસતો, દરેકના દિલમાં અંતર્યામી થઈને વસું છું, પરંતુ વિશેષ જો જો મારા ભક્તો મારા નામના જપ કરે છે, કીર્તન કરે છે, ધ્યાન ભજન સત્સંગ કરતા હોય છે, તો અવશ્ય મારી હાજરી હોય છે જ, કારણ કે તે ભૂમિ વૈકુંઠથી પણ શ્રેષ્ઠ પુણ્યશાળી બની જાય છે. મિત્રો, ત્રીજો ટોપિક સત્સંગ વિશે. તો મિત્રો, સત્સંગનું વર્ણન તો સ્વયં સરસ્વતી માતા લખે, ગણપતિ બોલે, પૃથ્વી જેવડો કાગળ હોય, બધી જ વનરાજીની કલમ હોય, બધા જ સાગરોની શાહી હોય, તો પણ તેનું પૂરું વર્ણન થઈ શકે તેમ નથી. તેથી વિડીયો લોબો ન કરતો ટૂંકમાં એક જ લીટીમાં સત્સંગનું મહત્વ સમજવું હોય તો સત્સંગ કી આધી ઘડી સુમિરન વર્ષ પચાસ લેખે મેં વોહી ઘડી બાકી કે સબ બાદ. મતલબ સત્સંગની એક એ એક અમૃત વસ્તુ છે જેનું મોલ અણમોલ છે, તેની મૂલવણી કોઈ વસ્તુ સાથે થઈ શકે તેમ જ નથી. એક ઘડી એટલે અઢી મિનિટ અને તેની સામે પચાસ વર્ષની નિષ્કપટ એટલે કે ચુસ્ત નિયમોથી પાળેલી ભક્તિ, નામ જપ પણ એટલું ફળ નથી દેતું જેટલું સત્સંગ આપે છે. પરંતુ આથી એવું માનવાનો મતલબ નથી મિત્રો કે સીધા સત્સંગ સોંભળીએ, નામ જપની કંઈ જરૂર નથી, હોમ હવન જપ તપ દાન દયા પૂજા પાઠ છોડી દઈએ. મિત્રો, જેમ સિંહણનું દૂધ સોનાના પાત્રમાં જ ટકે, બીજા પાત્રમાં દોવામાં આવે તો એ નીચે જતું રહે વાસણ ફાડીને, તેવું જ આ સત્સંગનું છે. સત્સંગ એટલો ગુડ અને તરત અસર કરનારો છે. એક દ્રષ્ટાંત લઈએ કે જેમ કાપડ અનેક રંગે રંગાયેલું હોય તો તેના ઉપર આપણે મનપસંદ રંગ નથી ચડતો, તેના માટે એ રંગ કો તો કાઢવો પડે કો તો સ્વસ્થ વસ્ત્ર આપણે લેવું પડે. તો આપણા જે શરીર રૂપી અંતકરણમાં જે અલગ રંગ રંગાયો છે, સંસારનો રંગ, મારો તારાનો રંગ, તો આ રંગ ભૂસે તેમ નથી. તેના માટે ધ્યાન, ભજન, પૂજા પાઠ, જપ તપ, દયા, ધર્મ આવા એકાદ સાબુથી તે મલિન અંતકરણ ચોખ્ખું થઈ જાય તો સુધી સતત ધોવાનું છે, ધોતા જવાનું છે, ધોતા જવાનું છે. પછી તેની અંદર સત્સંગ રૂપી રંગથી રંગવામાં આવે ત્યારે જે સફળ થાય છે. એટલા માટે જેમ ઓલરાઉન્ડર બનવા માટે જેમ પાયાથી ટોચ સુધી બધી વસ્તુને જોવી, જાણવી, પછી વારંવાર પ્રેક્ટિકલ અભ્યાસ કરી જેમ ઓલરાઉન્ડર બનાય છે.
ક્રમશઃ નામ જપ, પૂજા પાઠ, હોમ હવન, તપ, દયા, ધર્મ જીવનમાં આચરતા આચરતા અંતકરણ શુદ્ધ થતા પસતડ તદ્વિધિ પ્રણિપાતેના પરિપ્રશ્નેન સેવ્યા, કે એવો કોઈક વિષયનો જાણકાર પાસે આદરથી જવાની ઈચ્છા થાય તો જઈ એને પ્રશ્ન પૂછવાની ઈચ્છા થાય અને એ પ્રશ્નના સામે એ ખુશ થઈ સાચો જવાબ આપી, જે જવાબ મળે તેને સત્સંગ કહે છે મિત્રો. એમ ફળદ્રુપ જમીન તૈયાર કરી હોય, બરોબર જેઠ માસમાં તપેલી હોય, દાણા વાઈ દીધા હોય, અષાઢ માસનો વરસાદ પડે અને જેવી રીતે અંકુર ફૂટી નીકળે છે તેનું ખાતર પાણી કરી, જાનવરોથી રક્ષણ કરી, ધીરજ રાખી સમય જતો મબલખ ઉત્પાદન મળે છે. તેવી જ રીતે જપ, તપ, હોમ, હવન આ બધા જ થી રક્ષણ કરી સત્સંગ રૂપી અભ્યાસ સતત ચાલુ રહે તો માણસ લક્ષ્ય સુધી જલ્દી પહોંચી જાય છે. તો આગળના બધા જ વિડીયો પાયાની માહિતી માટે, પાયો મજબૂત કરવા માટે હતા. હવે પછીના દર રવિવારે વિડીયો જે આવશે એ શ્રીમદ ભગવદ્ ગીતાના પહેલા શ્લોકથી, અર્જુન વિષાદ યોગ નામના શ્લોકથી, અધ્યાયથી શરૂ થઈ, પહેલા જ શ્લોકથી શરૂ થઈ આવશે. તો નવા વિષય સાથે ભગવદ્ ગીતાના નવા વિડીયોમાં આવતા રવિવારે ફરીથી મળીશું. તો સુધી દરેકને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત.